રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનના જૂના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. આઈપીએસ, આઈએએસ અધિકારીઓ સહિત મનપાના અધિકારીઓએ ગેમિંગ ઝોનની લીધી હતી મુલાકાત. ટીઆરપી ગેમ ઝોન આ કાંડમાં મોટો ખુલાસો. ગેમ ઝોનના માલિકો જવાબદારીમાંથી છટકવા લોકો પાસે ભરાવતા હતા ફોર્મ. ડેથ ઝોન પર એનડીઆરએફની ટીમ પહોંચી. કાટમાળમાંથી મળી આવ્યા માનવ અવશેષો, તો બિયરના ટીન પણ મળ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, સમાચારોમાં આપની સાથે હું મયુરી અને બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે આઈપીએલની ફાઇનલ મેચ આજે યોજાઈ હતી, જેમાં કોલકાતા વિજયી બન્યું છે. આઈપીએલ 2024ની અત્યારની જે સિઝન હતી તેનું વિજયી બન્યું છે કોલકાતા નાઇટ રાઇડર્સ. કોલકાતા અને હૈદરાબાદ વચ્ચે જે મેચ રમાઈ હતી તેમાં 8 વિકેટે કોલકાતાને વિજય મળ્યો છે. હૈદરાબાદે પહેલા બેટિંગ લીધી હતી આ મેચમાં અને 113 રન બનાવ્યા હતા. કોલકાતાને 114 રનનો લક્ષ્યાંક હતો, જે લક્ષ્યાંક તેણે પાર પાડી લીધો અને કોલકાતા હવે આઈપીએલ 2024ની ચેમ્પિયન ટીમ, વિનિંગ ટીમ બની છે. તેણે ખિતાબ જીતી લીધો છે. ફક્ત 10.3 ઓવરમાં જ ટાર્ગેટ હાંસલ કરી લીધું છે કોલકાતા નાઇટ રાઇડર્સ દ્વારા અને વિનર બન્યું છે. ત્રીજી વખત આઈપીએલનું ટાઇટલ કોલકાતાએ જીત્યું છે. સનરાઇઝર્સ હૈદરાબાદનો 8 વિકેટે પરાજય થયો છે. આઈપીએલ 2024ની મેચ આજે યોજાઈ. સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. અશોકજી, કોલકાતાનો વિજય થયો આઈપીએલની આ સિઝનમાં.
એક તો આટલી બધી સરસ રીતે ચાલતી ટુર્નામેન્ટનો આવો કરુણ અંત આજે જે જોવા મળ્યો છે એ કોઈ રીતે ગળે ઉતરતું નથી. એવું નથી કે મેચમાં ફાઇનલમાં કોઈ હારે ને જીતે, એ તો શક્યતાઓ હોય જ છે, પણ જે રીતે સનરાઈઝર્સ હૈદરાબાદની સૌથી વધારે ટોટલ બનાવનારી ટીમ અથવા તો આઈપીએલનો ઇતિહાસ સર્જનારી ટીમ, પાવર પ્લેમાં શાનદાર રમનારી ટીમ સનરાઈઝર્સ હૈદરાબાદ માત્ર 113 રનમાં ઓલ આઉટ થઈ જાય એ કોઈએ કલ્પના સુદ્ધા પણ કરી નહોતી. ગમે તેવી પીચ હોય કે ગમે તે બોલર્સ હોય, પણ આ ટીમનું આટલું ખરાબ પ્રદર્શન અત્યાર સુધી જોવા મળ્યું નથી. કલકત્તા નાઇટ રાઇડર્સ માટે બહુ ઇઝી હતું, કારણ કે 114 રન કરવાના હતા જીતવા માટે, માત્ર 10 ઓવરમાં કરી દીધા. પણ સૌથી મહત્વની જો વાત હોય અને સૌથી જો મોંઘો પડ્યો હોય જો બોલર, તો એ છે મિચેલ સ્ટાર્ક. મિચેલ સ્ટાર્ક આમે કમિન્સના અંડરમાં રમે છે, એની કેપ્ટનશીપમાં જ રમે છે, પણ અત્યારે વિરોધી ટીમમાં રમે છે. એટલે એણે 14 રનમાં 2 વિકેટ લીધી અને ત્યાંથી જે શરૂ કર્યું ત્યાર પછી દરેકે દરેક બોલર્સને વિકેટ મળી છે. જેટલા પણ બોલર્સ એપ્લાય કરવામાં આવ્યા એ બધાને વિકેટો મળી છે. એક પહેલી વસ્તુ એ છે ને, ત્યાર પછી સિલેક્શન ઓફ શોટ્સ, મોટાભાગના ખેલાડીઓના જે શોર્ટ સિલેક્શન હતા એ સ્લાઇસ કરવાના અથવા તો કટ કરવાના હતા, કે જ્યાં આગળ ખ્યાલ આવતો હતો કે બોલ પડ્યા પછી ઉછાળ લે છે, તો they could have done it something other way. આટલી બધી વિકેટો પડી ગઈ, શરૂઆતમાં 3-4 વિકેટો પડી, ત્યાર પછીના બેટર્સ પણ એ શોટને કંટ્રોલ ના કરી શકે અને ultimately they have gone to their own mistake. એવું કે વિકેટમાં ખરેખર કંઈક હોય ને જો વિકેટો પડી હોય તો અલગ વસ્તુ છે. એટલે ક્યાંક હોલ્ડિંગ the nerves જેને કહેવામાં આવે, કારણ કે એક ઇન્સ્ટ્રક્શન એવી હતી કે ભાઈ ફાસ્ટ રમવાનું છે, હોલ્ડિંગ the nerves આવે એ ક્યાંક હૈદરાબાદ કરી ના શક્યું અને ફાસ્ટ રમવાના પ્રયાસમાં 113 રનમાં ઓલ આઉટ થઈ ગયું. આમ તો ફાઇનલ હતી, રોમાંચક હોય એવું બરાબર છે, પણ તે છતાંય આટલી ખરાબ રીતે જો ફાઇનલ રમાય તો લોકોના પૈસા પડી ગયા આજની મેચમાં એમ કહેવાય. ભલે ઠીક છે, બેમાંથી એક મેચ જીતી છે અને કેકેઆર ચેમ્પિયન થયું છે અને of course their bowlers have done well, પણ ક્યાંક ને ક્યાંક હૈદરાબાદ પાસેથી આ પ્રકારની અપેક્ષા કદાચ કોઈએ રાખી નહીં હોય. અત્યાર સુધીની આટલી બધી મેચો, 70 મેચો લીગ મેચો રમાઈ, ત્યાર પછી ક્વોલિફાયર્સ રમાયા, ત્યાર પછી એલિમિનેટર્સ રમાયા, બધા પછી જો આવી મેચ જોવા મળે તો એ લોકોને ગળે ઉતર્યું નથી, એ હકીકત છે. જી.
બિલકુલ, આભાર અશોકભાઈ જોડાવા બદલ. તો આઈપીએલ 2024 અને કોલકાતા એ સતત ત્રીજા વર્ષે જે હવે આઈપીએલ જીત્યું છે અને ખૂબ જ લો સ્કોરિંગ મેચ રહી એવું કહી શકાય, કેમ કે જે પ્રકારનો એક રોમાંચ હોવો જોઈતો તો એક ફાઇનલ મેચમાં તે પ્રકારે તો જોવા મળ્યું નહીં. જે રમત જે પ્રકારની જોવા લોકોને પૈસા વસૂલ એક અનુભવ થવાની જરૂર હતી, પરંતુ તેવું તો થયું નહીં અને કોલકાતા જે છે તે 8 વિકેટે હવે જીતી ગયું છે. સમાચારોમાં આગળ વધીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે આજે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે જેસીપીની અધ્યક્ષતામાં એક તપાસની સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે, જે તપાસ ચલાવી રહી છે. તેમણે એ પણ ઉમેર્યું હતું કે પરવાનગી સમયે ફાયર એનઓસી માટેની કામગીરી ચાલી રહી હતી. ફાયર સેફટીના સાધનો ગેમિંગ ઝોનમાં હતા તેવું તેમણે જણાવ્યું છે, પરંતુ આગ મોટા પ્રમાણમાં હતી, આગ વધુ વિકરાળ હતી, આથી આ સાધનો કામમાં આવ્યા ન હતા. આ પ્રકારની ગોઝારી ઘટના બાદ પોલીસ કમિશનરે જો કે પત્રકારોના સવાલોના સંતોષકારક જવાબ આપ્યા ન હતા તેવું જોવા મળ્યું.
સ્ટેશનમાં 304, 308, 337, 338, 114 મુજબ 6 આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેને પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી, જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ રહી છે. પરવાનગી લેવાની હતી, એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી.
તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ ઘટના મામલે ભાજપના દિગ્ગજ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જે કોઈ ઘટના ઘટી છે તેનું મને પણ દુઃખ છે. સમગ્ર ઘટનામાં સૌથી પહેલી જવાબદારી ગેમ ઝોનના માલિકની અને ત્યારબાદ અધિકારીઓની છે. જો મને સજા આપવાની સત્તા મળે તો પહેલા તો આવી કોઈ ગેરકાનૂની વસ્તુ ચાલવા જ ન દઉં. જો આવી કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ જ ચાલે નહીં તો આવી દુર્ઘટનાના બનાવો સાવ ઓછા થઈ જાય.
રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે દુર્ઘટના બની અને 27 લોકોના મોત નીપજ્યા છે, સમગ્ર આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં તેનો ઘેરો શોક છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે રાજકોટમાંથી વજુ બાપાવાળા ભાજપના દિગ્ગજ નેતા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. વજુ બાપા, જે ઘટના બની છે આ ઘટનાને આપ કઈ રીતના જુઓ છો? ખાસ કરીને જ્યારે આવી ઘટના બનતી હોય છે, આવી અનેક વખત રાજ્યમાં ઘટના બની છે, છતાં કોઈ જવાબદાર સામે ઠોસ પગલાં છે તે નથી લેવાના, આ ઘટનાને હવે કઈ રીતના તમે જુઓ છો?
જો આ ઘટના બની છે એ ઘણી દુઃખદ ઘટના છે. જે પરિવારના લોકોએ પોતાના સભ્યો ગુમાવ્યા છે એમને સાંત્વના આપવી આપણું કર્તવ્ય અને ફરજ છે અને સદગતના આત્માને ઈશ્વર ખૂબ જ મોક્ષ ગતિ પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ. પરંતુ ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે એટલા માટે થઈને એ કોર્પોરેશન હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે જીઈબી ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ હોય, એ તમામ લોકોએ પરવાનગી આપતા પહેલાં એનો વિચાર કરવો જોઈએ, ત્યાર પછી જ એને ઇલેક્ટ્રિક કનેક્શન આપવું જોઈએ, પોલીસની પરવાનગી મળવી જોઈએ અને કોર્પોરેશને પ્રાથમિક પરવાનગી આપવી હોય તો જ ઇલેક્ટ્રિસિટી બોર્ડ અને બાકીના લોકોએ પરવાનગી આપવી જોઈએ.
જે ઘટના બની છે, 27 જેટલા લોકોના મોત થયા છે, આ ઘટના પાછળ જવાબદાર તરીકે આપ કોને જુઓ છો?
જો આ જવાબદારી તરીકે ગણી તો આ ઝોન છે ને, ઝોનના માલિકને જ જવાબદાર ગણવા જોઈએ. જેટલી તકેદારી રાખવાની જોઈએ એટલી તકેદારી રાખી નહીં. મેં ટીવીમાં જોયું કે આજે ફાયર બ્રિગેડના સાધનો છે પણ એ પેટી પેક પડ્યા હતા, એનો ઉપયોગ જ કરવામાં ન આવ્યો. અને જે તમે ઝોનિંગની પ્રથાની અંદર આ પ્રકારની એક્ટિવિટી કરો છો તો એની અંદર કેવા જ્યાં પબ્લિકલી ઇન્વોલ્વમેન્ટ હોય તો તમારા ઝોનની અંદર કેવા પ્રકારના સાધનોને મટીરિયલ વાપરો છો એ પણ જોવું જોઈએ. તો આ ઝોનની અંદર જ્વલનશીલ પદાર્થો હતા તમામ, એ એનું તમારું ફ્લોરિંગથી માંડી અને એની ગેમ ઝોનના રમતના સાધનો પણ જ્વલનશીલ હતા. અને બીજું, આની અંદર એક્ઝિટ કોઈ હતું જ નહીં, એક એન્ટ્રી જ હતી, એક્ઝિટ તો હતું જ નહીં. ખરેખર આવા ઝોન હોય તો એની અંદર એન્ટ્રી એક હોય પણ એક્ઝિટ તો એને 2, 3, 4 રાખવા જોઈએ કે જે દિવસે કાંઈ આવો બનાવ બને તો લોકો નિર્વિઘ્ને પોતાનું જીવન બચાવી શકે.
બાપા, શોર્ટમાં અને અંતિમ સવાલ પૂછીશ કે જો તમને સત્તા હોય તમારી પાસે તો આવી ઘટનામાં તમારા તરફથી શું સજા હોય?
જો મારી તો પેલી સજા ન હોય, આવી ઘટના બને નહીં એના માટે હું પહેલેથી પ્રિકોશન રાખું. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો હું પબ્લિકને કહું કે તમારા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો મને એઝ અ મેયર તરીકે તમે જાણ કરો અને મને જાણ થાય તો હું બીજે જ દિવસે એ પ્રવૃત્તિ બંધ કરાવી દઉં, જેથી એકની પ્રવૃત્તિ બંધ થાય તો બીજા બધા પણ આ પ્રવૃત્તિ બંધ કરે અને આવી ઘટના બનવાની સંભાવના રહે જ નહીં.
ચોક્કસ જે રીતની જે ઘટના બની છે, આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યની અંદર ઘેરા પ્રતિઘાતો પડ્યા છે અને આપણી સાથે જે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ હતા તેમણે પણ આ ઘટનાને વખોડી છે અને જે કહી શકાય કે જે અધિકારીઓ છે તેમનો અને જે ઝોન માલિક છે તેમને ચોક્કસથી તેમની સામે પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારનું પણ તેમણે હાલ નિવેદન આપ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.
રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં રાજકોટના એક જ પરિવારના 5 લોકો ગુમ થઈ જતા પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. પ્રદીપસિંહ ચૌહાણ નામના આ વ્યક્તિના પરિવારના 8 સભ્યો ગેમ ઝોનની મુલાકાતે હતા ત્યારે ઓચિંતા આગ લાગવાની ઘટના બની હતી. તેમના પરિવારના 8 સભ્યોમાંથી 5 સભ્યો હાલ લાપતા છે. પ્રદીપસિંહ ચૌહાણે સમગ્ર ઘટનાને લઈને તંત્રને ચીમકી આપી છે. તેમણે કહ્યું છે કે આરોપીઓને ફાંસીની સજા થાય અને વધુમાં તેમણે જણાવ્યું છે કે જો ગુનેગારોને જામીન મળશે તો હું એકેયને નહીં છોડું. આથી તંત્રને તેમણે આ પ્રકારની ચીમકી આપી છે.
નીચેથી એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. 20-25 જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈ ને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા. બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર 1500 લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક 1200 કે 1300 લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. 45 સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું 4 વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને 99 રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો 99 રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી 2 લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
તો રાજકોટની દુર્ઘટનાને પગલે જામનગરમાં ગેમ ઝોન, વિડીયો પાર્લર વગેરેનો સર્વે કરવા માટે 9 અધિકારીઓની ટીમ બનાવાઈ છે. પ્રાથમિક તપાસ દરમિયાન સામે આવ્યું છે કે શહેર અને નજીકના વિસ્તારના એક પણ ગેમ ઝોનમાં ફાયર એનઓસી અથવા જરૂરી લાયસન્સ મેળવાયું નથી. જામનગર શહેરમાં જુદા જુદા 14 જેટલા ગેમ ઝોન, વિડીયો પાર્લર વગેરે આવેલા છે. ક્યાંક બાળકો માટેની નાની મોટી રાઇડ ચાલી રહી છે અથવા તો વિડીયો ગેમ મશીનો વગેરે મૂકીને બાળકોને ગેમ રમવા માટેની વ્યવસ્થાઓ કરાઈ છે. એક પણ સ્થળે જામનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગની એનઓસી લેવામાં આવી નથી. આ ઉપરાંત યાંત્રિક રાઇડ સંબંધે મેળવાતા જરૂરી સર્ટિફિકેટ, ઇલેક્ટ્રોનિક વિભાગની એનઓસી, કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હોવાનું જાણવા મળ્યું. જામનગર નજીક આવેલા જેસીઆર મોલમાં મનોરંજન માટેની બાળકોની નાની મોટી રાઇડ્સ હજુ પણ ચાલુ છે. ગેમ ઝોનની અલગથી અથવા અન્ય કોઈ જરૂરી મંજૂરી તરીકે એનઓસી પ્રમાણપત્ર લેવામાં આવ્યું નથી. એકમાત્ર સમગ્ર એરિયાની ફાયરની એનઓસી લેવાઈ છે, જેની પણ ચકાસણી હાલ થઈ રહી છે.
અત્યારે આજે ફાયર સિસ્ટમના ઓડિટ પ્રમાણે આપ જોઈ શકો છો કે અમારે ત્યાં જેસીઆરમાં ગેમિંગ ઝોનમાં પૂરેપૂરી ફાયરની વ્યવસ્થા કરેલી છે અને ફાયરની વ્યવસ્થા અમે લોકોએ જ્યારે ગેમિંગ ઝોન ચાલુ થયું ત્યારથી જ એડવાન્સ ફાયર સિસ્ટમ લાગેલી છે. સ્મોક સેન્સર છે, સ્પ્રિંકલર છે, ફાયર એક્સટિંગ્વિશર છે. એટલે એમ કહી શકાય કે જેસીઆર સમગ્ર જનતા માટે ખૂબ જ સેફ છે અને અમે જનતાની સેફટી ધ્યાનમાં રાખી અને બધી જ ફાયર સિસ્ટમ અમે લોકોએ એડવાન્સ તરીકે રાખેલી. અમે બધા સાવચેતીની પગલાં રાખીએ છીએ. જ્યારે કોઈ કસ્ટમર એક્સેસિવ થાય ત્યારે અમારે એનું અમારા પર રિસ્પોન્સિબિલિટી એની વધે કે અમારે એનું ધ્યાન રાખવાનું આવે. તે હિસાબથી લઈ અને અમે બધા સેફ્ટી મેજર લઈ fire extinguisher, fire sprinkler, fire smoke sensor, smoke detector બધી વસ્તુની અમે અહીંયા સુવિધા રાખેલી છે, જેનાથી કોઈ બી કસ્ટમરને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને તેના સારવાર માટે અમારો સ્ટાફ છે અને અમારું સમગ્ર જેસીઆરની જે ટીમ છે તે તત્પર હોય છે તે લોકોને મદદ કરવા માટે અને બધાને ઓલરેડી ડ્રિલ આપેલી છે અને બધાને સેફ્ટી મેજરનું ધ્યાન છે જેસીઆરના સમગ્ર સ્ટાફ.
રાજકોટમાં ગેમઝોનની દુર્ઘટનામાં 33 જિંદગીઓ હોમાઈ ગયા બાદ સરકારી તંત્ર હવે રહી રહીને જાગ્યું છે. મહેસાણા નજીકના પાંચોટ ગામ પાસે છેલ્લા 2 વર્ષથી કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ધમધમી રહેલા ગેરકાયદેસર ફન બ્લાસ્ટ નામથી શરૂ થયેલા ગેમ ઝોન સામે હવે તપાસ શરૂ કરવામાં આવી. સરકારના બાંધકામના નિયમોના છીંડા ઉડાવીને મહેસાણાના પાંચોટ પાસે શરૂ કરવામાં આવેલ ગેમ ઝોન સામે અનેક ફરિયાદો ભૂતકાળમાં પણ થઈ ચૂકી છે, પરંતુ રાજકીય ઓથ ધરાવતા ફનબ્લાસ્ટ ગેમ ઝોનના માલિકો સામે પાંચોટ પંચાયત કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવ્યા નહોતા. હવે રાજકોટની ઘટનાને પગલે મહેસાણા જિલ્લા તંત્ર અને ગાંધીનગરના સરકારી તંત્રના અધિકારીઓને દોડતા કર્યા છે. ગેમ ઝોનના માલિકો સામે પગલાં ભરવા માટે મજબૂર કર્યા છે. આથી મંજૂરી વિના ચાલતા ગેમ ઝોનમાં ગાંધીનગરની ટીમ સાથે મહેસાણા પ્રાંત અધિકારીની ટીમો ત્રાટકી હતી. તમામ પાસાઓમાં તપાસ શરૂ કરી હતી. કાયદાની છટકબારીથી મહેસાણા નજીક ધમધમતા ગેરકાયદેસર ગેમ ઝોનમાં સુરક્ષાની સાથે સ્થાનિક સત્તામંડળની મંજૂરી સહિતની બાબતોને ધ્યાનમાં રાખી હવે તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે શું કોઈ કાનૂની કાર્યવાહી થશે કે રાજકીય નેતાઓના ઇશારે તપાસનું નાટક કરીને ઘીના ઠામમાં ઘી થાળે પડી જશે અને ફરી ગેરકાયદેસર ગેમ ઝોન ધમધમતા થઈ જશે?
એમાં એવું છે કે એક્ઝિટની જે તમે વાત કરી રહ્યા, ઓલવેઝ એ લોકો, અમને મેં પૂછ્યું તો એ લોકો ખુલ્લું જ રાખતા હોય છે. આજે તો આ ફન એમનું બંધ છે એટલા માટે એ એક્ઝિટ એમણે બંધ રાખ્યો તો એવું માલિકનું જણાવવામાં આવે છે. બાકી એક્ઝિટ તો હંમેશા ઇમરજન્સી એક્ઝિટનું બોર્ડ પણ એમણે લગાવેલું છે અને એ ઓલવેઝ ખુલ્લો રહેતો હોય છે એવું માલિક તરફથી જાણવા મળે. ના, હજુ આવી રહ્યા છે, અમે જોઈ રહ્યા છે હજુ અને તમે ઇન્ટરવ્યુ લઈ રહ્યા, પણ સાથે ફાયર સિસ્ટમ પણ લગાવેલી છે. એટલે બોટલો શું છે કે ભાઈ, પ્રાઇમરી બેઝમાં કંઈક પણ થયું તો ઇમરજન્સી એ પહેલો ઉપાય છે, પછી તો સિસ્ટમ એનું કામ કરવાની. હજુ હું જોઈ રહ્યો, મેં હજુ કોઈ વસ્તુ ચેક કરી નથી, એના બાબતે હું કઈ રીતે જવાબ આપીશ?
હજી સમીક્ષા શરૂ થઈ છે. સમીક્ષા બાદ અમને ખબર પડશે કે ક્ષતિઓ છે કે નહીં. માન્ય કલેક્ટર સાહેબે પોતાના હુકમમાં જે જે શરતોનું પાલન કરવાનું એજન્સીને કહ્યું છે તેનું પાલન થાય છે કે નહીં તેની સમીક્ષા કરવામાં આવશે. સ્ટ્રક્ચરલી આ સ્ટ્રક્ચર રહ્યું એ કેટલું ફિટ છે તેનું સમીક્ષા કરવામાં આવશે. ફાયર અને ઇમરજન્સી સેવાઓ માટે ફિટ છે કે નહીં તેની સમીક્ષા રાજ્ય કક્ષાથી જે ટીમ આવી છે તે કરશે. કાયદો વ્યવસ્થા અને ટ્રાફિકની સમીક્ષા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પીએસઆઈ શ્રી કરશે. એ બાબતે આ ફાયર અને ઇમરજન્સી ટીમ સાથે સમીક્ષા બાદ અમને ખબર પડશે કે શું.
ફાયર સેફ્ટીના બોટલો જે પાઇપલાઇનમાં જે આપણે જે લગાવેલી હોય એ બધી સુવિધા આપણે દરેક જગ્યાએ ઉપલબ્ધ કરેલી. ના, એ પાંચોટની આપેલી ને બાંધકામની ને એની બધી આપણે કલેક્ટર ઓફિસમાંથી આવે ને, પાંચોટ પંચાયતમાં જે બાંધકામની આવે એ જ દીધી. પાંચોટ પંચાયતની એવું કોઈ પરમિશન, કોઈ એવો આઈડિયા નથી. પંચાયતનો પડે એ તો હવે તલાટીશ્રીને આપણો ચાલુ કરવાની પરવાનગી આપેલી જ છે ને, તાલુકા પંચાયત થોડી આપો. હા, કલેક્ટરશ્રી આપેલી. ના, એ પાંચોટ ગ્રામ પંચાયતનું એવું કંઈ નહીં.
તો રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટનામાં અનેક પરિવારને આક્રંદ કરતા કરી દીધા છે. આ ઘટનાના પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યા છે. ખેડા જિલ્લાના વડામથક નડિયાદમાં જાગેલા તંત્રએ શહેરમાં આવેલા તમામ મોલ અને મલ્ટીપ્લેક્સમાં પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઓચિંતા જ તંત્રના અધિકારીઓ વિઝિટ કરવામાં આવતા તમામ પાસાઓની ચકાસણી કરવામાં આવી અને માઇનર સૂચનાઓ પણ આપવામાં આવી.
હાલમાં જે ગઈકાલનો બનાવ બન્યો એના અનુસંધાને નડિયાદ શહેરમાં જે મોલ છે, મલ્ટીપ્લેક્સ છે, ગેમ ઝોન આવેલા છે, એનો ફાયર એનઓસી બાબતની આજે અમારા ફાયર અધિકારી શ્રી, અમારા એન્જિનિયર શ્રી, શહેરના મામલતદાર શ્રી બધા સાથે મળી અને એક ટીમ બનાવી અને વિઝિટ કરેલ છે. અને આ વિઝિટ દરમિયાન દરેકની ફાયર એનઓસી, ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ આ બધું ચેકિંગની કાર્યવાહી કરેલ છે. જે અત્યારના મેઇન આપણા મોટા મલ્ટીપ્લેક્સ કે મોલ છે એની અંદર ફાયર એનઓસી આપણે આપેલી છે. માઇનર સૂચનાઓ છે, જેમ કે અમુક એક્ઝિટ ખુલ્લા રાખવાના કે કઈ રીતે કોને કઈ રીતે સાઇનેજ કોઈ છે, એવા નાની નાની બાબતોની એવી જે બાબતો હોય એની સૂચનાઓ આપેલી છે.
રાજકોટની ગેમઝોનની ઘટના બાદ હવે સુરતના પાલિકાના અધિકારીઓ પણ જાગૃત થયા છે. ફાયર, વીજ કંપનીના અધિકારીઓ સાથે તેમણે એક મીટિંગ યોજી હતી. મહત્વની વાત એ છે કે સુરત શહેરમાં પણ ટેમ્પવારી પતરાના શેડમાં ગેમિંગ ઝોન ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. મોટાભાગના પતરા શેડમાં ફાયર સેફટી હોતી નથી. ગેમિંગ ઝોનમાં સાધનો હોય છે એ ફોર્મેટ રબરમાંથી બનેલું હોય છે. પહેલા તક્ષશિલા કાંડ વખતે પતરાના શેડ દૂર કરાયા હતા. મહત્વની વાત એ છે કે રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત પાલિકા તંત્ર દોડતું થયું છે. અત્યાર સુધી ફાયર સેફટી વગર ચાલતા તમામ ગેમ ઝોન જે પ્રકારે ચાલી રહ્યા હતા તેના વિશે પણ હવે અનેક સવાલો ઊભા થયા છે.
રાજકોટ જે દુઃખદ ઘટના ગેમ ઝોનમાં બની છે, એવી ઘટના, અનિચ્છનીય ઘટના કોઈ બીજે ન બને એટલા માટે રાજ્ય સરકારશ્રીએ સૂચનાઓ આપી છે. એ મુજબ માનનીય કમિશનર મેડમની સૂચના પ્રમાણે અત્યારે સુરતના જે 17 ગેમ ઝોન છે એ પૈકી 6 ગેમ ઝોન ફાયર એનઓસી ન હોવાના કારણે ઓલરેડી સીલ થઈ ચૂક્યા છે અને બીજા 11 ગેમ ઝોનની તમામ જાતની તમામ પાસાઓની ચકાસણી માટે 4 ટીમો બનાવી છે અને એ 4 ટીમોને આપણે અત્યારે એ ચકાસણી માટે રવાના કરવામાં આવે. ફાયર અને ઇલેક્ટ્રિસિટીને લગતા તેમજ રેવન્યુને લગતા, કાયદો વ્યવસ્થાને લગતા તમામ જાતના જે પેરામીટર્સ છે એ તમામ પેરામીટર્સ આમાં ચેક કરવામાં આવશે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ અગ્નિકાંડ મામલે પોલીસ કમિશનરની પ્રેસ કોન્ફરન્સ, જેસીપીની અધ્યક્ષતામાં તપાસની ટીમ બનાવાઈ. 2023માં અપાયું હતું ગેમ ઝોનને લાયસન્સ. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. સ્પેશિયલ સિટિંગ માટે માંગ મંજૂર. આવતીકાલે યોજાશે વધુ સુનાવણી. રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનના જૂના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ. આઈપીએસ, આઈએએસ અધિકારીઓ સહિત રાજકોટ મનપાના અધિકારીઓએ ગેમિંગ ઝોનની લીધી હતી મુલાકાત. ટીઆરપી ગેમ ઝોન આ કાંડમાં મોટો ખુલાસો. ગેમ ઝોનના માલિકો જવાબદારીમાંથી છટકવા લોકો પાસે ભરાવતા હતા ફોર્મ. ડેથ ઝોન પર એનડીઆરએફની ટીમ પણ પહોંચી. તપાસ દરમિયાન કાટમાળમાંથી મળી આવ્યા માનવ અવશેષો, તો બિયરના ટીન પણ મળી આવ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.